ભારત સહિત વિશ્વ પર કાર્બન ડાયોક્સાઇડનો ખતરો. નમસ્કાર, સ્વાગત છે આપનો આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. નાસાએ શેર કર્યો ભયાનક વિડીયો. ભારત સહિત વિશ્વ પર તોળાઈ રહ્યો છે કાર્બન ડાયોક્સાઇડનો ખતરો. ગ્લોબલ વોર્મિંગના કારણે પૃથ્વીનું તાપમાન સતત વધી રહ્યું છે. વિકસિત દેશો સીઓ ટુનું અતિ ઉત્સર્જન કરી રહ્યા છે. ભારત પાકિસ્તાન સરહદો પર સુરક્ષાને લઈ કેન્દ્ર સરકાર એક્શનમાં. બીએસએફના ડીજી અને સ્પેશિયલ ડીજીને તાત્કાલિક ધોરણે હટાવવામાં આવ્યા. ગિફ્ટ સિટી બાદ હવે સુરતના ડાયમંડ બુર્સમાં પણ શરાબની છૂટ આપવાની તૈયારી. રૂપિયા પચાસ હજાર છસો પંચાવન કરોડના આઠ હાઈ સ્પીડ રોડ કોરિડોર પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે આપી મંજૂરી. બાંગ્લાદેશમાં ફરી હિંસા થતા સોશિયલ મીડિયા પર લગાવવામાં આવ્યો પ્રતિબંધ. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસ પંચાવન પાર થયા. અત્યાર સુધી પાસઠ બાળકોના થઈ ગયા છે મોત. પેરિસ ઓલિમ્પિક તીરંદાજીમાં ભારતની દીપિકા કુમારી ક્વાર્ટર ફાઇનલમાં, મનુ ભાકર ત્રીજો મેડલ ચૂકી. અમેરિકામાં પ્રથમવાર અશ્વેત મહિલા રાષ્ટ્રપતિ ચૂંટણી લડશે. ભારતીય મૂળના કમલા હેરિસના નામની સત્તાવાર થઈ જાહેરાત. પાકિસ્તાનના લાહોરમાં ભારે વરસાદે વિનાશ વેર્યો, ચુમ્માલીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. ગુજરાતમાં અત્યાર સુધીમાં અડતાલીસ જળાશયો થયા ઓવરફ્લો. સરદાર સરોવર ડેમ સત્તાવન ટકા ભરાયો. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.